તો જગવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભની શરૂઆત થઈ ચૂકી છે. ભાદરવી મહાકુંભનો આજે બીજો દિવસ, લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીં પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે પગપાળા પહોંચતા માઈ ભક્તોની સેવામાં અનેક સેવાકીય સંસ્થાઓ ખાસ સેવા કેમ્પનું આયોજન કરતી હોય છે, જેમાં વડગામના પી.એન. માળી ફાઉન્ડેશને વીવીઆઈપી સેવા ખાતે પી.એન. માળી ફાઉન્ડેશન થકી સેવા કેમ્પનું આયોજન કર્યું છે. લગ્ન જેવો વિશાળ મંડપ જમવા માટે ખાસ ઊભો કરવામાં આવ્યો છે. આરામની વ્યવસ્થા માટે પણ ખાસ વ્યવસ્થા અહીં જોવા મળી રહી છે.
ગત વર્ષે પણ આપણે આ રીતનું આયોજન કર્યું હતું, એના કરતાં થોડી જગ્યા પર આપણે વધારી છે ને બધી જ રીતને કોઈ મારા ભક્તોને તકલીફ ના પડે એમના માટે આજે આપણે આ કેમ્પ માતાજીની દયાથી એકદમ ખુલ્લો મુકાયો છે મારી ભક્તો માટે. જ્યાં સુધી મારી ભક્તો આવશે, જ્યાં સુધી 4-5 દિવસનો મહામેળો હજારો વર્ષોથી જ્યારે ચાલતો આવ્યો છે જગજનની મા અંબામાનો, તો આપણે આ કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જમવાની, રહેવાની, મેડિકલ, ડૉક્ટરો અનેક જાતની બધી એજન્સી ઉતરી ગઈ છે અને પીએન માળી ફાઉન્ડેશનની 1000થી વધુ ટીમ ઉતરી ગઈ છે કે એમને કોઈ પણ મારી ભક્તોને તકલીફ ના પડે એના માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
તમારા.